સેન્ટ્રલી ઓફિસ સાથેનો સૌરાષ્ટ્રનો પ્રથમ રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ પ્રભુ ગ્રુપ દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. શહેરના 150 ફૂટ રિંગ રોડ પર નાના મવા સર્કલ પાસે પ્રભુ ગ્રુપ દ્વારા કોમર્શિયલ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે. કુલ 10 માળના પ્રોજેક્ટમાં શોરૂમ અને કોર્પોરેટ ઓફિસનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રોજેક્ટ લોન્ચ કરતાની સાથે જ મિલી નામના આ પ્રોજેક્ટને જબરો પ્રતિસાદ મળ્યો છે. આ પ્રોજેક્ટ 2 વર્ષમાં પૂર્ણ કરી લેવામાં આવશે તેવું પ્રભુ ગ્રુપના રાજુભાઈ પોબારુએ જણાવ્યું છે.
અમે પ્રભુ નવમની ખૂબ જ સફળતા બાદ અમે આ મિલી એટલે કે અમારા ગ્રુપ દ્વારા, પ્રભુ ગ્રુપ દ્વારા આ પ્રોજેક્ટ લોન્ચ કરી રહ્યા છીએ. આમાં ગ્રાઉન્ડ ફ્લોર પર વેસ્ટ સાઇડને આપેલું છે. વેસ્ટ સાઇડનો એક વિશાળ શોરૂમ આવશે અને પેલા બીજા માળે બે થિયેટર આવશે. રાજહંસ સુરતની કંપની છે, એને આપેલા છે. અને બાકીના છઠ્ઠે માળથી તો 10મા માળ સુધી એક કોમર્શિયલ પ્રોજેક્ટ છે અને 140 ઓફિસનો પ્રોજેક્ટ છે. ખાસ તો એ છે કે આ સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત અમે આ સેન્ટ્રલી એસી પ્રોજેક્ટ લાવ્યા છીએ રાજકોટના આંગણે અને 140 ઓફિસ છે, જેમાં 320 સ્ક્વેર ફૂટથી લઈ અને 1700 સુધીની ઓફિસો અહીંયા ઉપલબ્ધ છે અને ખૂબ સારા ભાવથી અમે લોકો આનું વેચાણ સ્ટાર્ટ કરેલ છે. અને પ્રભુ નવમની ખૂબ સારી સફળતા બાદ અમે આ પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે, એનો અમને આનંદ છે. બહુ સસ્તો અને બહુ સારો, કન્વિનિયન્ટ, બધાને પણ પરવડે એવા ભાવથી અમે આ પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે અને પ્રોજેક્ટ સારા ભાવથી વેચીએ છીએ, કોઈ વધારે ભાવ લઈને વેચતા નથી અને ખૂબ રિઝનેબલ રેટથી આ પ્રોજેક્ટ અમે લોન્ચ કર્યો છે. જે રીતે પ્રભુ નવમનો જે રેટ રાખ્યો હતો એના કરતાં મામૂલી થોડોક વધારે રેટ રાખીને, એટલા માટે કારણ કે આખો એર કન્ડિશન પ્રોજેક્ટ છે. બહુ સારો પ્રતિસાદ છે. આપ જોવો છો, ઘણી સંખ્યામાં લોકો આવ્યા છે અને પોતાની ઓફિસો અત્યારે પોતાની રીતે હોલ્ડ પર રાખી. આજે તો કોઈ સ્વાભાવિક છે કે પહેલી રીતે આવ્યા હોય એટલે પણ આવતા દિવસોમાં બધાનું ઘણો બધો રિસ્પોન્સ મળશે એવી અમને આશા છે. જરૂર એ જ રીતે એના કરતાં પણ સારી રીતે આ પ્રોજેક્ટ, કારણ કે આખો સેન્ટ્રલી એસી પ્રોજેક્ટ છે. આ લગભગ અમે 2 વર્ષમાં પૂરો કરશું.